નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. વકફ સુધારા બિલ બે હજાર ચોવીસ પર ચર્ચા વિચારણા કરવા માટે સત્તા પક્ષ વિપક્ષના સાંસદોની સંયુક્ત સંસદીય સમિતિની ઘણી બેઠકો બાદ અંતિમ નિર્ણય લીધો છે. સમિતિએ સત્તાધારી એનડીએના સાંસદોના સલાહ સૂચનો સ્વીકાર્યા છે, તો રાજ્ય વિપક્ષની તમામ ભલામણોને નકારી દીધી છે. તમામ સાંસદો તરફથી સમિતિને સુધારા વગેરે માટે કુલ ચુમ્માલીસ ભલામણો મળી હતી, જેમાંથી ચૌદ ભલામણો એનડીએ સાંસદોએ કરી હતી, જેનો સ્વીકાર કરાયો છે. બાકીની વિપક્ષની ભલામણો નકારાઈ છે. ભાજપ સાંસદોએ જે ભલામણો કરી છે અને જેનો સ્વીકાર કરાયો છે, તેમાં વકફ પેનલમાં બે સભ્યો મુસ્લિમ સિવાયના ધર્મના હોવા જોઈએ. તે જ મુસ્લિમ વકફને સંપત્તિ વેચે જે પાંચ વર્ષથી ઇસ્લામ પાળતો હોય. સાથે જ જે તે સંપત્તિમાં કોઈ છેતરપિંડી કરાઈ હોય. વકફ ટ્રિબ્યુનલમાં બેના બદલે ત્રણ સભ્યો રાખો, જેના ત્રીજો સભ્ય ઇસ્લામિક સ્કોલર લેવામાં આવે. રાજ્ય સરકાર દ્વારા નિમાયેલ કોઈ પણ અધિકારી વકફ સંપત્તિનું મોનિટરિંગ કરી શકશે. સોમવારે ડ્રાફ્ટ અંગે મતદાન થયું હતું, જેમાં સત્તાધારી એનડીએના સોળ સાંસદોએ સમર્થનમાં, જ્યારે વિપક્ષના દસ સાંસદોએ વિરોધમાં મતદાન કર્યું હતું. એટલે કે ભાજપ સાંસદ જગદંબિકા પાલની અધ્યક્ષતામાં રચાયેલી સમિતિએ વર્તમાન વકફ સુધારા ડ્રાફ્ટનો સ્વીકાર કર્યો છે, સાથે જ પોતાના તરફથી સુધારા માટે કેટલાક પ્રસ્તાવ પણ મોકલ્યા છે. તો બીજી તરફ પોતાના અભિપ્રાય કે ભલામણોનો સમિતિ દ્વારા સ્વીકાર ન થતા નારાજ વિપક્ષે સમિતિની અધ્યક્ષ અને ભાજપ સાંસદ જગદંબિકા પાલ પર પ્રહારો કર્યા હતા. વિપક્ષે કહ્યું હતું કે પાલે લોકતાંત્રિક પ્રક્રિયાને નબળી પાડી દીધી છે. ટીએમસી સાંસદ કલ્યાણ બેનર્જીએ પત્રકારો સાથે વાતચીતમાં કહ્યું હતું કે સમિતિની આ બેઠક માત્ર દેખાડો હતી. વિપક્ષને સમિતિ દ્વારા સાંભળવામાં પણ ન આવ્યો. સમિતિ અધ્યક્ષ પાલે તાનાશાહીથી કામ કર્યું છે. કોંગ્રેસના સાંસદ ગૌરવ ગોગોઈએ કહ્યું હતું કે સમિતિએ સરકારને રબર સ્ટેમ્પ બની ગઈ. સત્તાધારી પક્ષની ભલામણો સ્વીકારાઈ, વિપક્ષની નકારાઈ, જે સાબિત કરે છે સંસદીય સમિતિઓ પર બુલડોઝર ફેરવાઈ રહ્યું છે. જ્યારે જગદંબિકા પાલે આ જ આરોપને નકાર્યો હતો અને કહ્યું હતું કે સંપૂર્ણપણે લોકશાહીને ધ્યાનમાં રાખીને કરાય છે અને બહુમતને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવામાં આવ્યો છે. ભાજપ દ્વારા અપાયેલા તમામ દસ સુધારા ભલામણોને સમિતિએ મંજૂરી આપી છે. આ ભલામણો સાથેનો રિપોર્ટ સોંપવામાં આવશે, જેથી કેન્દ્ર સરકાર દ્વારા ફરીથી સુધારા વધારો કે હાલમાં મૂળ ડ્રાફ્ટ બિલને સંસદમાં રજૂ કરશે.